તો જો આપણે આજે આ હોટલમાં રોકાણ હતા અને જો સવાર સવારમાં આપણે આપણો હોટલનો નજારો તમને દેખાડું, આપણો હોટલના અહીંનો વ્યૂ દેખાડું તમને. તો જો વિડીયોમાં બિના દીજો. જો આપણી હોટલનો વ્યૂ કંઈક આવો છે. જો Youtube vlogger બનવું તે ઇઝી નથી. આ Youtube vlogger બનવું બહુ મુશ્કેલી છે અને યુટ્યુબર બનવું પણ બહુ મુશ્કેલી છે. અને કાંઈ હેલી વાત નથી. હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણે નવા વ્લોગમાં. તો જો અત્યારે સવારના 7 વાગી ગયા અને આપણે જો જાગીને ગોદડું ઓઢીને બેઠા છીએ, કારણ કે એને ઠંડી બહુ છે. ત્યારે જો દેખાડું, જો આગળ છે ને તુવેર જ છે, જો એ દેખાતું નથી, તુવેર એટલી છે અને ઠંડી એટલી છે. જો દી હજી નથી ગયો. અત્યારે સવાર સવારમાં જાગી ગયા છીએ. આ સાઈડ તે જો એટલી તુવેર છે જો. તો હાલો આપણે નીચે ઉતરીને ચા પાણી પી લેવી. પેલાં મોઢું ધોઈ નાખ્યું, પછી ચા પી લેવી અને પછી એને કપાઈ વીણવા જવાનું છે. તો જો નીચે મારા બાય હાથ પાડ્યા, હું એ. તો જો આપણે આજે આ હોટલમાં રોકાણ હતા અને જો સવાર સવારમાં આપણે આપણો હોટલનો નજારો તમને દેખાડું, આપણો હોટલના અહીંનો વ્યૂ દેખાડું તમને. તો જો વિડીયોમાં બિના દીજો. તો જો આપણી હોટલનો વ્યૂ કંઈક આવો છે. જો હાલો ગાઈસ, તો જો આપણે સવાર સવારમાં ને કપાઈનું હાલા જઈએ અત્યારે. તો આ જો કપાઈનું ને આમાં તો અત્યારે મારે વાડીમાં આપણે ખેતરમાં ઈ જાય ચા પાણી પી ને કપા વીણવાનો છે. જો હા આપણે થેલી લઈ લીધી. હા કે પેલી લીમડી દેખાય એટલો જ છે વીણવાનો ખાલી. તો હાલો તમે વિડીયોમાં બને રહો, આપણે એને એટલો કપા વીણી નાખ્યું. હાલો ગાઈસ, તો જો અત્યારે 1:30 વાગી ગયો છે ને આપણું વીડિયો ખાવા વી આવી કપા વીણતા હતા. તો અત્યારે જો 1:30 વાગી ગયો છે ને આપણે ખાઈ અને આ વ્લોગર બનવું છે ને થોડુંક બહુ મુશ્કેલી છે. તમને આવું આમ ઇઝી લાગતું હોય ને તો ઇઝી નથી. વ્લોગર બનવું તો બહુ આસાન નથી. વ્લોગર બનવું છે ને એ બહુ કઠિન છે, કારણ કે વ્લોગ વિડીયોમાં શું છે, દરરોજ તમે વીડિયો ન બનાવી શકો. અને વ્લોગર બનવા માટે છે ને રોજ વીડિયો બનાવવો બહુ જરૂરી છે, કારણ કે રોજ વીડિયો બનાવો ને તો જ તે ચેનલ ગ્રો થાય, નકર ચેનલ ગ્રો ન થાય. એટલે વ્લોગર બનવું હોય ને તો તમારે દરરોજ વીડિયો તો એક વીડિયો તો બનાવો જ ને અપલોડ કરવો પડે. અને એ બધા માટે ઇઝી નથી. આમાં ઘણા માણસો છે ને થાકી જાય, કારણ કે છે ને દરરોજ વીડિયો બનાવવો એક ચેલેન્જ ભર્યું કામ કહેવાય. મારા અંદાજે મને છે ને મુશ્કેલી તો લાગે છે દરરોજ વીડિયો બનાવવો, દરરોજ અપલોડ કરવો અને દરરોજ આપણે વિચારવું કે આ શું દરરોજ વીડિયો જે માણસ બનાવી શકે એ સમજી લો કે Youtube સક્સેસ થઈ જ ગયું માનવાનું. એને વ્લોગર બનવું હોય એ દરરોજ વીડિયો અપલોડ કરી શકવાની જેનામાં હોય ક્ષમતા તો એ વ્લોગર બની શકે. નકર હું નથી માનતો કે કોઈ બની શકે, કારણ કે દરરોજ વીડિયો બનાવો એ કાંઈ હેલી વાત નથી, બહુ મુશ્કેલી છે. કારણ કે દરરોજ દરરોજ તમારે કોન્ટેન્ટ શું કોન્ટેન્ટ બનાવો બધું વિચારવું પડે અને દરરોજ જાગીને તમારે વીડિયો બનાવવો પડે. અને દરરોજે દરરોજ સવારથી જાગીને ત્યાં સાંજ સુધીને તમારે વીડિયો બનાવવો પડે ત્યારે એક વીડિયો કમ્પ્લીટ થાય. એટલે હવે અમુક જ તે કરીએ કે આ કામ, લગભગ તો જેવા તેવાનું કામ નથી આ, કારણ કે મેં હે ને હજી આ છઠ્ઠો વીડિયો જ છે. પાંચ વીડિયો લગાતાર આપણે એક દીનો ગેપ નથી રાખ્યો, પાંચ બનાવ્યો. આ છઠ્ઠો આજનો વીડિયો છે. હવે છઠ્ઠો વીડિયો છે ને, આજથી તે મને એમ થવા માંડ્યું કે આ આપણું કામ નથી, આ તો બહુ મુશ્કેલી કામ છે. આજથી નથી આપણને એમ થવા માંડ્યું. એ છ વીડિયો બનાવ્યા ત્યાં તે હજી તો આમાં બહુ આગળ વધુ તો જોઈએ હવે આગળ શું થાય છે, કારણ કે આપણે દરરોજના હાલાત કંઈ ઠીક ન હોય અને દરરોજ એક જેવા દી ન હોય, કારણ કે તમારે કે ક્યારેક પરિસ્થિતિ સારી હોય, ક્યારેક પરિસ્થિતિ મોળી હોય, એટલે માણસનું દિમાગ છે ને પછી બહુ કામ ઓછું કરે. પછી તમે જે ટાર્ગેટ લીધું હોય કે મારે દરરોજ વીડિયો બનાવવો છે, એ વીડિયો તમે અમુક ટાઈમે ન બનાવી શકો. અમુક દિવસ તમને એવો હોય એટલે તમને એમ થાય કે આ નથી બનાવવો વીડિયો, એમ કરીને તમે ન બનાવો, એટલે એક દીનો ગેપ પડી જાય, એટલે ચેનલ તમારી જે ગ્રો થઈ હોય ને પાછી પડવા માંડે. પછી તમે નવા સરથી સારા વીડિયો મૂકો ત્યારે એ ગ્રો થાય ચેનલ, ત્યાં સુધી થાય નહીં. એટલે આમાં હે ને આ બધું એવું હોય, એટલે હે ને Youtubeમાં વ્લોગર બનવું ઇઝી નથી. આ Youtubeમાં વ્લોગર બનવું બહુ મુશ્કેલી છે અને યુટ્યુબર બનવું પણ બહુ મુશ્કેલી છે, અને કાંઈ હેલી વાત નથી. તો આજના વિડીયોમાં આપણે એ જણાવવાનું હતું. તો હાલ તમારા ભાઈને સબસ્ક્રાઈબ કર્યું તો સપોર્ટ આપજો, એટલે આપણને થોડુંક મોટિવેશન મળે વીડિયો બનાવવાની. તો જે અત્યારે એને 5:30 થઈ ગયા છે અને આપણે ધાબા પર રહીએ છીએ. તો અત્યારે સાંજે ધાબા પર ત્યાં બેઠો ધાબા પર, જો દી આથમવાની તૈયારી જ છે. 5:30થી અત્યારે દી આથમી જાય, શિયાળો છે ને એટલે. ઉનાળો હોય ને તો ઠેઠ 7 વાગે આથમે, તે શિયાળામાં વહેલા હેર દી ઓલો થઈ જાય, આથમી જાય. અને જો અત્યારમાં ને નજારો જો વાડીનો તમે જોરદાર છે ને.